જો અમારે બાપુની કાવડ આવે.
અલોક ધનુષધારી રામ. અલોક
ધનુષધારી રામ.
સીતારામ.
સીતારામ બાપુ. જો અમારે બાપુ કાવડ લઈને આવે છે. જો આ કાવડ હેઠી નો મેલાય કા બાપુ?
હા, હેઠી નો મેલાય, પાછી નો વરાય.
પાછી નો વરાય, હેઠી નો મેલાય.
એક જગ્યાએ ઊભું ન રહે.
એક જગ્યાએ ઊભું નહીં રહેવાનું, કાવડ હલવી જ જોઈએ.
હાલો.
તો અમારે આ રામદેવ. હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો હાલો, આપણે આ તો સંજય બાપુના ભજન સાંભળવાના છે. આપણે વલ્લભ બાપાનો છોકરો અનિડો આવ્યો છે તો સુરતથી, તો એને તબલા લઈ આવ્યો છે, એને શીખવાના છે, તો સંજય બાપુ ટ્રેનિંગ આપવાના છે. તો હાલો આપણે આગળ જઈ, જોડાઈ રહેજો. જય માતાજી. જો કે ઓમ પ્રોગ્રામ નથી, એને ખાલી એમ કે ટ્રેનિંગ આપે છે, સંજય બાપુ આપશે. તો આપણે કેક મજા આવે, હાલો જોડાઈ રહેજો. એ છોકરો કહે છે સુરતથી અનિડો આવ્યો છે ને, તો એ કે આપણે બ્લોગ બનાવવો છે. તો મને કે હાલો બાપુ ઉતારવા વીડિયો. મેં કીધું હાલો આવીએ. તો કંઈક મજા આવે સંજય બાપુના વિડીયામાં, તો જોડાઈ રહેજો.
જજમ જૂના યુગની પાથરી પર બની જજમ જૂના દેશની અરી પાથરી છે પરબની માં. આ તો કસેરી કીર્તાલની. જરા દેખી ધૂણો નાખો વાઈ અરી અવિસળ આંબલીની હે.
આ તો ત્રિશૂળ તનધારનું ઈ તો કોડે ડાડો રે. મેં કરણ જી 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 અલખ 84 નામ. એ આ કાયાના, આપણી કાયાના કુડા રે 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 ભરોસા, આ કાયાના કુડા રે ભરોસા જ મારે મેના રે બોલે રે ગઢને કાંગરે, મેના રે બોલે છે ગઢને કાંગરે. કાયાના કુડા રે ભરોસા, દેવના જૂઠા રે દિલાસા જ મારે મેના રે હે બોલે રે ગઢને કાંગરે. આવે મેના રે બોલે છે ગઢને કાંગરે. આવી ધરતી ખેડાવો રાજા રામની, એવી ધરતી ખેડાવો રાજા રામની. હિરલા શેરે ધરતી માય, હિરલા શેરે ધરતી માય, એના રે બોલે રે ગઢને કાંગરે.
હા, એમાં ને એમાં આવ્યો જા. એ આવી શીપલા સમદરિયામાં નીપજે, આવી ટીપો રે સમદરિયામાં નીપજે. મોતીડા છે રે શીપલાની માય, મોતીડા છે રે શીપલાની માય, માર મેના રે હે બોલે રે ગઢને કાગડો રે. કયાના ગુણા રે ભરોસા ને ઉના જોટા રે એ દિલાસાજ માર મેના રે એ બોલે રે ગઢને કાગડો રે. વાહ, સિંગલ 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 માઇક સિંગલ. એ વનમાં આશરે રે એક રગનો રે, આવો વનમાં રે એક રગનો. કસ્તુરી છે રે મૃગલાને માય, કસ્તુરી છે રે મૃગલાને માય, માર મેના રે બોલે રે ગઢને કાંગરે આવી મેના રે એ બોલે રે ગઢને કાંગરે. હા, મેં હા. એવી મેનાને એ મેકરણ મેવું એક છે. આવી મેનાને મેકરણ મેવું એક છે. એને તમે જુદા રે ન જાણો, એને તમે જુદા રે ન જાણો. આત્મા મેના રે એ બોલે રે ગઢને કાંગરે. કયા કયાનો કયાનો આપણે કાયાના આપણા ભરોસા, દેહોના જૂઠા રે દિલાસા. રે એ બોલે રે ગઢને કાંગરે આવી મેના રે એ બોલે રે ગઢને કાંગરે. ખમા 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 પીરને જાજી ખમા, જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, રામદે પીરને જાજી ખમા, ખમારે ખમારે માં લાગી લાગી હો મેં રામની સોધારી લાગી ગઈ કલજે કટારી. ઓ મેલી મારા રુદિયામાં લાગી એ લાગી લાગી હો, એ રામની સો ધારી લાગી ગઈ. કલેજી કલેજી કલેજી.
તો જો હાલો આપણે પ્રોગ્રામમાંથી આવતા રહ્યા વલ્લભ બાપા ત્યાંથી. અનિડાને થોડુંક શીખવાડ્યું, પણ 2-4 દી જ રોકાવાનો હતો. જો વધારે રોકાણો હતો તો બાપુ કે તું જાજુ આવડે છે, પણ હેવી કલાકાર બની જાય. જો 2 દી તબલથી સારો છે, ફાવે છે, એને શોખ બહુ જ હતો. હજી અમુક જગ્યાએ ભૂલ પડતી હતી, બાપુ શીખવાતા જ, પણ હવે કાલ તો એને પાછું સુરત વહી જવાનું છે. તો જો કેવા પ્રોગ્રામ લાગ્યો આપણે સંજય બાપુનો ને અનિડાભાઈ તબલસી ને બહુ મજા આવી. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. હાલો, જય માતાજી, જય રામાપીર.